તો વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અમદાવાદના ઓન્કોવિન કેન્સર સેન્ટર્સ દ્વારા સ્ટેપાથોન બે હજાર ચોવીસ પહેલ અંતર્ગત કેન્સર વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી પાંચ કિલોમીટરની વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકમાં પાંચસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. પાંચ કિલોમીટરની વોકનો ઉદ્દેશ્ય માત્ર કેન્સર વિશે જાગૃતિ લાવવાનો જ ન હતો, પણ કેન્સર યોદ્ધાઓની શક્તિ, સ્થિતિ સ્થાપકતા અને આશાની ઉજવણી પણ કરવાનો હતો. અમદાવાદના સિંધુ ભવન રોડ પર ફ્રિસ્બી ફૂડ પાર્ક નજીક સવારે આયોજિત સ્ટેપાથોન બે હજાર ચોવીસ એ કેન્સરથી પ્રભાવિત લોકો માટે અવેરનેસ અને સપોર્ટ કરવાની દિશામાં એક અનોખી પહેલ હતી.
મિત્રો, આજે ફોર્થ ફેબ્રુઆરી એટલે કે વર્લ્ડ કેન્સર ડે છે. આ કેન્સર ડે એના માટે આપણે ઉજવીએ છીએ, સેલિબ્રેટ કરીએ છીએ કે જે કોમન પોપ્યુલેશન છે એ કેન્સર વિશે જાગૃત થાય અને કેન્સરના જે વોર્નિંગ સાઇન સિમ્ટમ છે એ વહેલી તકે ઓળખે અને ડૉક્ટર પાસે જાય અને વહેલા સ્ટેજમાં જો નિદાન થાય તો કેન્સરને કમ્પ્લીટલી ક્યોર કરી શકાય એમ છે. કેન્સર એટલે કેન્સલ એ એક મિથ છે અને જો કેન્સરને વહેલા સ્ટેજમાં તમે પકડી શકો અને ટ્રીટમેન્ટ કરો તો કેન્સરને સંપૂર્ણપણે મટાડી શકાય છે. અને આ કેન્સર ડે નિમિત્તે ઓન્કોવિન cancer centre તરફથી એક સ્ટેપેથોન એટલે કે વોકનું એક આયોજન થયું છે, જે અમે અહીંયા Sindhu Bhavan road, અમદાવાદનો જે બઝિંગ એરિયા છે, ત્યાં અમે અત્યારે કરવા જઈ રહ્યા છે.
Keep smiling is the message, and that is the message to the universe. Uh, with this, we go for one of the activity. हम ऑलरेडी एक वार्म अप तो कर चुके हैं, तो मेरे ख्याल से अब जुम्बा में कुछ आपको होना नहीं चाहिए.
અને અમે ફાઇવ કિલોમીટર અને એમાં કેન્સર વોરિયર બી અમારી સાથે છે, પાંચ કિલોમીટર અમે ચાલવાના છે.
We have an amazing Zumba team present with us and.
અ, આજે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે હું એટલું અ, એક વાત ચોક્કસ કહીશ કે જ્યારે પણ કોઈના પણ કોન્ટેક્ટમાં કોઈ કેન્સર પેશન્ટ આવે, અ, તમારા અ, સંબંધીમાં, મિત્રોમાં કોઈને પણ, તો એક સલાહ એમને ચોક્કસ આપજો કે કંઈ પણ વસ્તુ ગૂગલ ઉપર સર્ચ કરીને કે કોઈની કહેલી સાંભળી અને અ, મનમાં ના અ, બેસાડી દે. બેટર છે કે તમે પ્રોપર ગાઈડન્સ લો ઓન્કોલોજીસ્ટ પાસે અને સાચી સલાહથી આગળ વધો, જેનાથી કોઈ પણ પ્રકારના મિથ હશે, કોઈ પણ ગેરમાન્યતાઓ હશે તો દૂર થશે અને તમને કેન્સર સામે લડવામાં બહુ સારું અ, અ, એક સપોર્ટ મળશે.
मतलब ब्लड, बच्चों में होने वाले ब्लड और कैंसर कैंसर रोगों की विशेषज्ञ। आज कैंसर डे पे मैं सिर्फ यही कहना चाहती हूँ कि हम सबको ये समझना चाहिए कि हम लोग यूजुअली कैंसर को एक एडिक्शन से जोड़ते हैं। जैसे अगर तंबाकू खाते हैं या स्मोकिंग करते हैं तो ही कैंसर हो सकता है। इसीलिए काफ़ी लोगों को ये पता नहीं है कि बच्चों में भी कैंसर होता है। I would just try to convey the message here कि बच्चों में भी कैंसर होता है, वो हम लोगों को समझना है और उससे डील करना है, उससे जुड़े जुड़े हुए डर डरों डरों से फाइट करना है। एंड बच्चों में होने वाला कैंसर अस्सी परसेंट से ज़्यादा केसेस में क्योरेबल होता है और यहाँ पे क्योर का मतलब चार या पाँच साल नहीं होता, बट बल्कि एक ज़िंदगी होता है।
આજે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે હું કહેવા માગીશ એક ઇમ્પોર્ટન્ટ મેસેજ ચાલીસથી પચાસ ટકા કેન્સરના કેસીસ જે જોવા મળે છે દુનિયામાં અને ઇન્ડિયામાં, that are related to lifestyle factors, જે મોડિફાયેબલ છે, જે આપણા અંકુશમાં છે, જેમ કે તમાકુનું સેવન, આલ્કોહોલનું સેવન, બીડીનું સેવન, મોટાપો, physical inactivity, lack of exercise અને જંક ફૂડ. આ બધા જ પરિબળો આપણા અંકુશમાં છે. જો આપણે આ બધા લાઇફસ્ટાઇલ ચેન્જીસ એડેપ્ટ કરીએ, એડિક્શનથી દૂર રહીએ, હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવીએ, જંક ફૂડથી દૂર રહીએ, મોટાપાથી દૂર રહીએ, તો ચાલીસથી પચાસ ટકા કેન્સરના કેસીસ આપણે બચાવી શકીએ છીએ, because prevention is better than cure.
Okay, for just a couple of minutes, थोड़ा सा वॉल्यूम जो है उसको हम स्लो रखेंगे please, because some is going on. तो स्लो वॉल्यूम पे I can I can definitely hear the beats. I am sure everybody can listen to that. Slow volume के साथ Zumba.